કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભગવાન કોઈને દંડિત કરતા નથી અને ઉપહાર આપતા નથી. એવી નાનકડી વાર્તા લઈ હું તમારી સમક્ષ આવી છું. કર્મ જે જીવનમાં હોય એ કર્મની એક વાર્તા છે. એ વાર્તા હું લઈને આવી છું. જો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને કોમેન્ટમાં લખજો કે આ વાર્તા તમને કેવી લાગી. શ્રી હરિ અને લક્ષ્મી માતા બંને પૃથ્વી ઉપર ભ્રમણ કરવા નીકળ્યા હતા. હવે ભ્રમણ કરતાં કરતાં એમણે થાકી ગયા, એટલે એક વૃક્ષ નીચે એમણે વિશ્રામ કરવાનું નક્કી કર્યું. હવે શ્રી હરિ તો આંખો બંધ કરીને ધ્યાનમગ્ન થઈ ગયા, જ્યારે લક્ષ્મીજી તો એમની તો શ્રી નયન એમના એમ કે નિહાળવા લાગ નિહાળતા હતા. ત્યારે અચાનક એક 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 વ્યક્તિ નશાથી ચૂર એમ કે ડોલતો ડોલતો આવતો હતો. એમણે જોયું કે આ માણસના કપડાં વ્યવસ્થિત નથી અને એકદમ નશામાં ચૂર હોય એવું લાગી રહ્યું છે. અને આવતો તો એટલામાં એના પગની ઠોકર વાગી અને એ પથ્થરને ફેંકતો કંઈક અભદ્ર બોલતો હતો. એની વાણીમાં સભ્યતા નહોતી. અને પછી એના પગમાં એ જોવા લાગ્યો કે ક્યાં મને ઠોકર લાગી છે, તો ત્યાં એની નજર પોટલી ઉપર પડી અને જે પથ્થર એને વાગ્યો હતો એ પથ્થરના નીચે પોટલી હતી અને એણે ખોલીને જોયું તો અંદર ઝવેરાત અને હીરામાણેક હતા. એ તો ખૂબ ખૂબ રાજી થઈ ગયો અને નાચવા લાગ્યો અને એ જે પોટલી હતી એ લઈને નીકળ્યો. પછી શ્રી એમ કે શ્રીજી તો આ બધું નિહાળતા હતા અને મનમાં વિચાર કરતા હતા. એટલામાં શ્રીહરિને સામે જોયું તો શ્રીહરિની નયન તો બંધ હતા અને ધ્યાનમગ્ન હતા. એટલામાં બીજો વ્યક્તિ નીકળ્યો તો એના સાદગી હતી, એનામાં એનામાં એના મુખ ઉપર તેજ હતું. એણે કપડાં એમ કે સાફ સુથરા પહેર્યા હતા અને ગરીબ જેવો લાગતો હતો. શ્રી લક્ષ્મી માતાએ આ બધું નિહાળતા હતા અને પછી તે ચાલતો ચાલતો આવતો હતો તો એના પગમાં શૂળ એટલે કે બાવળનો કાંટો વાગ્યો અને બાવળનો કાંટો તો જરા મોટો પણ હોય અને અણીદાર હોય, એટલે એના પગમાં વાગ્યો એટલે એને વેદના તો બહુ જ હતી. પછી એ શૂળનો કાંટો એમ કે કાઢ્યો કાઢ્યો એટલે એને તો વાગ્યું હતું બહુ જ, કાંટો આખો ઘૂસી ગયો હતો પગમાં, એટલે લોહીની ધાર થઈ. લોહીની ધાર થઈ એટલે એણે સાફ કરી અને એનો જે ખેસ હતો એનો પાટો બાંધ્યો અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો કે હે ભગવાન, મને કંઈક વધારે વાગવાનું હશે અને તમે મને એમ કે કાંટાથી મટાડ્યું તો તમારો ખૂબ ખૂબ આભાર. કહેવાય છે ને કે સૂળીનો ઘા સોયથી ટાળ્યો. એવી રીતે એ ભગવાનને વિનમણી કરતો હતો અને ભગવાનનો આભાર માનતો હતો અને ચાલવા લાગ્યો. આ બધું આ બધું એમ કે શ્રી લક્ષ્મી માતા જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે. એમના મનમાં થાય છે કે ભગવાન આવો કેવો ભેદભાવ રાખે છે કે જે માણસ એમ કે ભગવાનનું નામ લે છે એને દુઃખ અને જે અભદ્ર વાણી બોલે છે એને સુખ. એને તો એમ કે હીરા ઝવેરાત મળ્યા અને આને તો બિચારાને કાંટો વાગ્યો અને એકદમ પગ એમ કે લોહી લુહાણ થઈ ગયું. પછી તો એમનાથી રહેવાતું નથી અને શ્રી નારાયણને થોડા હલાવી નાખે છે અને એમનું ધ્યાન મગ્ન તૂટી જાય છે અને ધ્યાન એમનું તૂટે છે અને એમ કે હસતા હસતા લક્ષ્મી માતાની સામે જુએ છે અને કહે છે એમ કે તમે શું વિચારી રહ્યા છો એ મને ખ્યાલ છે, હું તમને એનો જવાબ આપી રહ્યો આપી રહ્યો છું. અને પછી કહે છે કે જે માણસ નશામાં ચૂર હતો એને જે પોટલી મળી એના કર્મને આધીન મળી છે. એ ગયા જન્મમાં બહુ જ સારા પુણ્ય કામ કરતો હતો એટલે એને તો રાજાનો એમ કે પાઠ મળવાનો હતો, પણ આ જન્મમાં એણે કંઈ પણ સારા કામ કર્યા નથી એટલે એને એના પુણ્યના હિસાબથી બચતું બચતું એને આટલી નાની પોટલી મળી છે. અને બીજો જે માણસ છે એને જે કાંટો વાગ્યો છે એને તો એમ કે ફાંસી જેવું દુઃખ થવાનું હતું, પણ એને સૂળી જેવું એમ કે શૂલ જેવું કાંટા જેવું દુઃખ ભગવાને આપ્યું. કેમ કે એણે તો ગયા જન્મમાં પાપ કરતો કરતો એ મૃત્યુ પામ્યો હતો અને આ જન્મમાં તે બહુ એમ કે પુણ્યશાળી આત્મા બની ગયો છે અને પુણ્યના કામ કરે છે. કોઈના કોઈનું દુઃખ એમ કે એને એનાથી જોયું જતું નથી અને માનવ ધર્મ એમ કે સારી રીતે એ નિભાવી રહ્યો છે અને દયાભાવ રાખે છે. એટલે આ જન્મમાં એ સારા કર્મ કરી રહ્યો છે એટલે એને આ ગયા જન્મનું જે પાપ પુણ્ય, જે પાપ હતું એ બધું મળતું મળતું એમ કે જે ફાંસી જેવું દુઃખ થવાનું હતું એ એમ કે કાંટાથી ટળી ગયું. એટલે કહેવાય છે ને કે કર્મનો સંઘાથી રાણા મારું કોઈ નથી, એ એક રે જ ગાયને દો દો વાછડા, કે લખ્યા એના જુદા જુદા લેખ, કે લખ્યા એના જુદા જુદા લેખ. કર્મનો સંઘાથી રાણા મારું કોઈ નથી. એક રે જ બન્યો શિવજીનો પોઠિયો, એ બીજો એવો કાચીડાને ઘેર, બીજો એવો કાચીડાને ઘેર. કર્મનો સંઘાથી રાણા મારું કોઈ નથી. એટલે જ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે સારા કર્મ કરી શકીએ, સદગુણ આવે આપણા જીવમાં, આપણા કર્મમાં સદભાવના આવે, લાગણી આવે, એવી આજના દિને આપણે પ્રાર્થના કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય.